કેવું ભરતભાઈ, જંગલમાં મજા આવે?
અરે કમ્પ્લીટ છે, મજા જ આવે છે.
અરે જંગલમાં આજે તમે ઘણા દિવસના કેટલા ફરવા જઈએ, ફરવા મજા આવી ને?
ફરવા જઈએ મજા આવે.
ઓલા લા પણ પેલો હમણાં ગાળો કયો હરુણ આવતો જમ આવતો તો ઘણી ફાસ્ટમાં હરુણ આવી છે કયો હે રિયો થશે લગભગ આપણે લાવ્યા નહીં એટલે નહીં.
હાલો એ હાલો, રાજેશભાઈ છે, રાજેશ હશે, રાજેશ. હા એટલે હા, એ જ કર્યો, મેં નથી કર્યો એટલે એ જ હાજી હા, હાજી વાત, હાજી.
હા હા, એને ફોન તે નહીં કર્યો ફોન એને આપણે ફોન નહીં કર્યો એટલે ઈયો થશે, બીજું કઈ. તમારું શું કેવું લાલુ? આપણે દિલીપભાઈ બરોબર ને? ઈયો થશે એને કોઈ ફોન નહીં કર્યો ને?
અચ્છા, ના કોઈ નહીં કર્યો એટલે જ વાર નતો
નહીં કર્યો. હા, એટલે થશે ઈયો હરુણ આવતો હશે પણ પડ્યો હળ્યો હતી ને.
હાલું.
હે હા, તો હાલો તઈ આગળ નાખી જશે, પેલા ગુંડા હુંડા ક્યાંક પકડ નાખશે તો લોસો થશે.
હા, તો જ લોચો પડશે.
હા, ખબર પડે પાસે તો જરૂર પડશે ફોન કરશે, એ જશું બીજું નહીં લા.
ફોન બીજું
હે હાજર થઈ ગયા ને આપણા દોસ્તો માટે હાજર થઈ ગયા કે નહીં?
થઈ જાય, થઈ જાય.
અરે અડધી રાતે 9:30 થઈ ગયા આપણે.
હા,
હે ચલો ને આપણે આપણું વિઝિટ પર જઈએ ફરવા.
આપણે ફરવા જઈએ.
હા
મારા ભાઈબંધને આજે એકલા એકલા ફરતા ભાળ્યા, મને નહીં લીધા. આજે તમને બરાબર શોધું રમાડું, ફરવા નહીં દઉં કે ફરવું નહીં. ફોન કરીને એમને અહીં બોલાવું, શોધું રમાડું હાળા. ફોન કરીને મને શોધું રમાડે છે, પ્રોબ્લેમ થઈ ગયેલો છે એમ કરીને બોલાવું આજે હાળા નહીં ડુંગળી મેં જ.
ફોન કોણ આવ્યો લા? રાજુભાઈ નો ફોન લા.
હા વિપિનભાઈ, તમારું કોમ પડેલું છે, અહીં આવો કે.
હા રાજુભાઈ બોલો, શું કામ પડ્યું છે?
હા વિપિનભાઈ, મારે પ્રોબ્લેમ થયેલો છે, તો અહીં તમે ફટાફટ આવો, તમારા લોકેશન સેન્ડ કરું ફટાફટ.
એવું તમારે પ્રોબ્લેમ થયો રાજુભાઈ? રાજુભાઈ પ્રોબ્લેમ થઈ ગયો ભાઈ, પ્રોબ્લેમ થઈ ગયો એમ કે તઈ જંગલ મેં લોકેશન નાખ્યું મારા.
શું થયું? શું થયું? લોકેશન ચાલો આપણે જઈએ જઈએ જઈએ.
શું કરીએ જઈએ? અરે જય ફટાફટ, ચાલો ચાલો લાલભાઈ.
ચાલો ચાલો ચાલો.
ઓ બરોબર લાલભાઈ તમે રૂકો, તમે રૂકો, અમે બે જણ છે, જરૂર પડે તમે બોલાવી.
ના, તમને ફોન પર નાખી દઈશ. ચાલો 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 ચાલો.
ચાલો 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 ચાલો, હળી મિલો.
એ આજે શોધું રમાડે અમારા ભાઈબંધને મજા આવી ગઈ.
ચાલો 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 ભરતભાઈ ચાલો. એ જો એ આવો ઊભા ઊભા પડ્યો. અરે ચાલો તમે લઈ લો, મારે ગાડી ફેરવા પડશે. ચાલ બેહો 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 બેહો.
આવી જાવ તમે.
પૂછો પૂછો
ઓ હું તો મજાક કરતેલો યાર, હું તો મજાક કરતેલો.
મજા કરતે ના?
હે
અરે યાર ભાઈ મજા કરતે ના?
હે
અરે યાર કોને શું કરવાનું છે તને ખબર છે? અમે કઈ સિસ્ટમ થી આયા?
મજાક જ કરતેલો.
અમે જેલા હતા.
આ લાકડી હું અને મારું મારું તું મજાક કરતી નો એટલે તું ભાઈબંધ મજાક કરે
હે મજાક જ કરતેલો એટલે મારે પરત તો આવે જ
જોડ્યા નહીં
હે?
નથી આવતાથી.
પરખવાના આવતા એમ ને?
હા
મને તું આલે મેં આલું?
ના, તમે ચાલો ને.
શું કરવાનું છે મને?
હા, બે
બે તું મને પહેલા જરીક મને સવાલ પૂછી લેવા દો. એટલે તું પરીક્ષા કરતી રહો અમારી,
હમારે
હા, આવક નથી આવતા આમ કરીને.
એટલે તો એ બી. અને અમે કઈ પરિસ્થિતિમાં આવ્યા તને ખબર છે?
મને
ખબર પડે છે તમને?
હે, કેટલી ઇમરજન્સીમાં આવ્યા તને ખબર છે?
નહીં ખબર. ના, મને નથી ખબર.
હે,
ના,
પડતા પડતા આવ્યા કે તારી હારું
પડતા પડતા આવ્યા તારી હારું, પડતા પડતા મારા ભાઈ. હે હે
એવું એમ? હા, તો મેં પરખી જોતેલો, આમ આવે કે નથી આવતા એમ.
પરખી ગયો તેનો ને. એટલે તમે આવું કરો, મજાક થઈ હવે. હવે ભરતભાઈ મને શું કરવું છે તમે કહો હવે?
મેં તો મજા કરતેલો ભાઈ, સોરી યાર.
તો યાર
અરે સોરી નહીં, તું પગે
એમાં શું યાર, સોરી
અમે આવ્યા કરી જાય.
પડે તો નહીં આજે સોરી.
હા
સોરી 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 યાર.
હે, પણ કોઈ દિવસ હાથો ફસાયેલો હશે ને, અમે આવીએ એટલા
ના,
આજે
નહીં હો.
હવે નહીં મજાક કરું, હવે નહીં મજાક કરું,
નહીં ના એ તો કીધે તને
હે, મજાક નહીં.
હવે નહીં મજાક કરું.
અરે યાર, કોઈ દિવસ હકીકત ફસાયેલો હોય ને તો કોઈ આવીએ નહીં હો ને,
મજાકની વાત નહીં યાર, હકીકતમાં આજે નહીં હોય ને.
હા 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 હા, હો હો
મજા કરતો નહીં. આજે થી એ થી. હે, તમને ખબર છે આ ગાડી કેટલે ઠેકાણે કુદાડી?
કેટલા ઠેકાણા
અમે જોગ તો કુદાડી
હો
કુદાડી ઉગતા ઉગતા બધું
આવ્યા.
હો હો
કુદાડી આવ્યા
આ જંગલમાં મોટો મોટી ટેન્ચો કુદાડ્યો.
હો હો,
તમને.
સોરી સોરી, કોણ પકડી બે બે ઉડવે કરી દે, કરી દે ઉડવે.
સોરી સોરી યાર, સોરી
એક બે
સોરી.
સોરી.
બે, બસ બસ. આ તો ભાઈ બંધ છે.
હા, સોરી
આજ પછી કશું ગમે
હા ચાલ, અમે કેટલું કામ છોડી આવેલા છે થીએ.
સોરી.
ચાલે ને. અમે
ચાલ. હા,
ગલતી કરી ને રે.
લાકડો ભાઈ નથી લેતા ગયા ભાઈ. એ ભાઈ લાકડો
લાકડા લાકડા એ બધો એ કઈ બધો વળતા કાઢા. હા ચાલ હેડ. કોને હું કીધું ભાઈ?
આ તો ફોન કરી.
હા.
અરે મજાક ભારે પડી દોસ્તો, મારી ઉપર ના ભારે પડી ગયા. હવે શું કરું? હવે કોમ પડે તો એ નહીં આવે એવું કોમ છે. હવે શું કરું? સાલો મને હવે નીકળવા દે, નહીં કામ લાગે.
અરે ભાઈ, આજે તો આખો દિવસ થયો કોઈ મુર્ગો નથી હાથ લાગ્યો. આજે તો કોઈ એક જંગલમાં છરકે એટલે આજે તેને છે ને લૂંટપાટ કરી લઈએ, એને આણા ધોઈ નાખીએ ગમે એવો હોય.
કોઈ નહીં, એક લૂંટફાટ જ પડશે, ધોઈ જ નાખવો પડશે, ધોવા જ પડશે.
આજે ધોવા જ પડશે, આજે ચૂનો લગાડવા જ પડશે મારા ભાઈ. શું કરવું છે?
ચાલે જ નહીં આજે, આજે લગાડી જ પડીએ.
આજે લગાડી જ પાડીએ. આવા દે મુર્ગો કોઈ બી હાથ લાગે તો તેને એક ગાડી જેલી ગયેલી છે, કદાચ આવે એની વાટ જોઈએ.
હા, મુંબઈ આવશે તો આવશે તો
આવે એટલે એને પકડી લઈએ આપણે ને.
પકડી દીધી, બીજી વાત નહીં,
હો પકડી લઈએ. આજે કરી નાખવાનું ને.
કરી નાખવાનું આજે.
હા, કરી નાખવાનું. ઓકે ઓકે, ચાલ ચાલ, ઉતર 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 ભાઈ, ઉતર ઉતર ઉતર, કામ છે, ઉતર. બીજું છે ને કે
હા, કઈ નથી. મોબાઈલ એટલો છે, મોબાઈલ તો મારે ફોન કરવું પડે એટલે ચાલે ને.
બોલ, તું કઈ કઈ જિલ્લો, કઈ જિલ્લો તું?
બસ અહીં ડુંગળી મેં આવ્યો તો માલને મળવા આવ્યો તો, પણ નહીં કામ લાગ્યું, નહીં આવ્યો.
શું કરે આવેલો? હે, માલે મળવા આવેલો?
હા હા, અહીં તમારા ગામની જોડ મેં ગામ
માલે મળવા આવેલો? કઈ ના માલે? આ નહીં હતી,
તો માને તો કઈ નથી.
ના, એ બહારની હતી.
બહાર નહીં, બહાર નહીં, બહાર નહીં. એવું એટલે તમે જંગલમાં આવો કરાવો છો?
હા,
આવો એટલે ચાલો. શું છે તારી પાસે?
બસ મોબાઈલ એટલો છે.
એ ભાઈ સાહેબ, રાલ ખાલી કરે. ચાલ નીકળ નીકળ નીકળ, ગાડી આપણી પાસે. ચાલ નીકળ, ચાલ લે ભાઈ, બેસ,
આપણે કામ થઈ ગયું આજે.
નીકળ. ચાલ.
Bye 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 bye.
પાર બધું લૂંટાઈ ગયો પાર. હા, વિપિનભાઈને ફોન કરવા દે, આવે કે નહીં આવે. હા વિપિનભાઈ, કહીજો.
હા રાજુભાઈ, શું થયું? હા બોલો તમે અટકાવવા નથી, બોલો બોલો ફટો.
શું થયું લા રાજુભાઈ, શું થયું?
અરે રાજુભાઈ પ્રોબ્લેમ થયો એમ કે બોલો બોલો, કેમ મજા કરતું છે?
ચાલો તારે આપણે જઈએ. આ મજા કરતો હશે લગભગ.
હે મજા કરતું છે?
કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો.
અરે યાર ફસાય ને મજા કર, કાપી નાખો.
મજાક જ કરતો હશે. ના ના, મજાક જ, મજાક જ કરતો.
હા પા વિપિનભાઈ કાપી નાખ્યો. હવે ભરતભાઈને ફોન કરવા દે.
અરે રાજુભાઈ ને ફોન આવ્યો, શું કહેતું છે તું?
હા, રાજુભાઈનો પાછો ફોન આવ્યો યાર. રાજુભાઈનો ફોન આવ્યો.
હા ભરતભાઈ, કહીજો,
શું કરો રાજુભાઈ?
કઈ મારો પ્રોબ્લેમ ચલો છો, અહીં આવો છો.
થયો એમ કે? અરે નવરી છે તું, કાપી નાખ ને.
ફસાયો એમ કે લે. હા, તે નવરો છે નહીં, મજાક કરતો હતો આપણે યાર.
અરે તેની મજાક કરતી નહીં અને કયો જાય આખો તને એના મજા તું કાપી નાખે ને, કાપી કાપ ટાંગમાં દે
હા, કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો. આવી રીતે મજાક કરે ના કોમ લાગે યાર.
નહીં કોમ લાગે ને.
ભરતભાઈ તે કાપી નાખ્યો. હવે મારે શું કરવાનું? હવે ફસાઈ ગયો, મજાક મારે હવે ભારે પડી. હવે શું કરવું?
કોણ જાય છૂટી આ બધું બોટલ ને કોઈ ડબલે જવા ખરા?
કોણ જાય લા? કઈ લા?
અને ઈ તું દિલા હાર થતો પેલા કોતડા બાજુ તઈ
જંગલ.
પેલા બાજુ કતડા બાજુ થતા.
જા. હો થતો.
અરે રાજુભાઈ, તમે
હા, અમે આ દરેક પ્રોબ્લેમ થઈ ગયેલો છે.
શું થયું?
વિપિનભાઈને અને ભરતભાઈને ફોન કર્યો પણ કાપી નાખ્યો.
હું કરું?
હો તમે કરો, આવતા હોય.
હેલો વિપિનભાઈ, કઈ છે?
અંકુરભાઈ શું થયું? તમે યાર ડબલે જેટલા કશું વાઘ નથી આવી ને હું શું થયું હું તમારે?
શું થયું? શું થયું? શું થયું?
એટલે શું પેલો રાજુભાઈ રડે છે?
રાજુભાઈ કેમ રડે?
કઈ પેલો તઈ કોતડા રાજુભાઈ રડે એમ કે?
કેમ રડે લા?
અરે યાર ખબર નહીં આવું કઈ થયું, હાથકડું થયું, આપણે મજા કરે એમ કે ફોન કાપી નાખ્યો.
શું થયું છે લ્યા? આપણે મજા કાપી નાખ્યો, જવું પડે.
અરે યાર જવું પડે, ચાલ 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 ચાલ. શું થયું? શું થયું? શું થયું ભાઈ?
શું થયું ભાઈ?
આને અમને બધું લૂંટી લીધા, ગાડી વાડી પર બધા બહેન
શું થયું ભાઈ? ઓ ભાઈ, શું થયું?
ગાડી ગાડી વેંડી જા,
અરે યાર,
યાર.
હો
પાર બધું સાફ કરી નાખી.
પર
સાફ કરી નાખ્યું બધું. આ
એટલે
તમને લૂંટી દીધા.
મોબાઈલ એટલો રહ્યો મારી ઘર.
તમે અમને ફોન કર્યો એને સારું કરતેલા.
હા, એને લાઈક
તમે એને ફોન કરતા,
અરે યાર અમે જોડે મજા કરીએ,
કરતેલા.
યાર
મજા કરતા એમ
તમે
મજાક નથી લા.
જોણ
પહેલે હવારી કન મજા કરી કે નહીં?
કાલે તો સોરી કીધું તું તમને.
અરે સોરી કીધું પણ પાછો મજાક કરતો હશે એમ વળી.
પાછો આમ એમ જોણ દિલા યાર.
ઓલા લા હારું હારું કઈ બાજુ ગયો પેલો?
એ આમ ગયા
કે બાજુ ગયા?
તે તમ
આમ.
આ બાજુ. અરે ટેન્શન નહીં લેતા,
હો
ઓય ઓય, તમને પૂરી વાત નીકળે પણ આની આમની જોડે તમને
બહાર નહીં લઈ તમે બનાવી. હા અરે પૂરી વાત નહીં, અમે મજાક કરતા હશે એમ લા.
અમે મજા કરતા હશે એમ.
આ તો તું ડબલે આવ્યો ત્યારે ભાળે જો નહીં ત્યારે લોસો નહીં થતો.
ક્યાં ભાઈ ગયો?
તે લોસો થતા ને હારું થયું, મેં ડબલાવ્યો નહીં ત્યારે.
હારું હા જે થયું, હા હારું હારું થયું. અરે તમે એનું ટેન્શન તો એ અમે પકડ લાવશું, પણ
હો
પકડ લાવશો.
હવે તમે સમજી ના, હા આજ પછી મજાક કરતા નહીં.
હા, પછી મજા કરવાની
મને
ના ના નહીં.
નહીં,
ગાડો વાળો બધું લઈ આવશો સમજ્યા?
હો હો
હારું મજાક કરતા નહીં સમજ્યા?
સમજે ને? હા,
હો.
ચાલો હાંડો, હવે તમે હું લેતા જઈએ હંગાત.
ચલો ચલો, હલો ઘરે
હાંડો
હેડો
લાવ.
હા ચાલો ચાલો હાંડો હાંડો ચાલો હાંડો
ચાલો હલો,
ચાલો,
હારું હારું ચાલો હાંડો.
ચાલો. હેલો દોસ્તો, કેવો લાગે વિડીયો?
હેલો દોસ્તો, કેવો લાગ્યો વિડીયો? મજા આવી છે ને?
મજા આવી ને?
મજા આવી ને છે?
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દીજો, કેવી મજા આવી છે જોરદાર.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો આ તો તમને હસાવવા માટે વિડીયો બનાવ્યો, તો કોઈ દિલ પર લેવું નથી, ઓનલી ફોર મોજ.
હસાવા માટે વિડીયો બનાવીને નથી. મોજ, ફૂલ મોજ.
લાઈક કરી દેજો, ફૂલ ગ્રુપમાં શેર કરજો વિડીયો. ગમે ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો.
લાઈક મિત્રો.
નવા નવા વિડીયો જોવા મળશે. મળીશું નવા વિડીયોમાં. Bye bye.
Bye bye.